એવા એક ગુરુ આપણે એક હરિભગત ગયા હતા, મનુભાઈ વોરા કહીને મુંબઈના હતા. તો એમ બધું બહારનું બધું જરા બધું બહુ રહેતું એમને. તો એકવાર આસામમાં કોઈ આવી વાત સાંભળી ત્યાં પહોંચી ગયા અને પછી પાછા આવ્યા. 15 દિવસ કે મેં અંધારા કોટડીમાં પૂરી રાખ્યા હતા. ટાઈમ થાય એટલે રસોઈ પેલી આપણે સરકાઈ દે ડીશ અંદર, આમ લાઇટમાં આવવાનું નહીં, ધ્યાન કર કે એવા કંટાળી એવા કંટાળી ગયા ને બધું કે સત્સંગ છે બી વાત જ નહીં આવે, બધું બધું ખોટું છે, કંઈ થયું નથી, પ્રાપ્ત થયું નથી, એવું બધું થાય. એટલે એ જેમ સાધના છે, આપણે ખોટું નથી કહેતા, પણ જેમ એ સાધના લોકો માને છે એમ આપણે અવગુણ અભાવ ના લેવું સાધના માનવું. આ કંઈ તમે સજા નથી, આપણે એમ સજા લાગે છે. અભાવ ગુણ ના લેવું, ઓલ છે જેવો ને, અને પછી એને એવું ના કહેવું, સજા લાગે છે. આપણે સજા જેવી લાગે છે. આ અભાવ ગુણ ના લેવું સજા લાગે, સજા નથી, સાધના છે. કરી તો જુઓ તમે, ખબર પડશે. હવે યોગી બાપા બોલ્યા કે 50 વર્ષ સત્સંગમાં થાતા થાવડ મને અવગુણ આવ્યો નથી. આ વિચારો કેટલી હાઈટ ઉપર છે. અને કંઈ જંગલમાં નથી બેઠા, એકાંતમાં નથી બેઠા, સત્સંગદાર રોજ હજારો માણસ એમને મળે છે અને જાત જાતના પ્રશ્નો જાત જાત નિષ્કપટે થાય છે. કેટલા ના ખબર પડે, નિષ્કપટ થાય એટલે બધું પોતાનું ખોલવાનું, બધું જે બધું કર્યું હોય બધું આડાવડા ધંધા બધું કહેતા હોય, અને તોય અવગુણ ના આવે, કેવી વાત કહેવાય. આપણે તો ખાલી સાંભળ્યું હોય, જોયું ના હોય કે અનુભવ કોઈના માટે કે ઓલો આવો છે, પતી ગયું. આપણે પિક્ચર ફોટો આમ આકાશમાંથી એનો ફોટો પાડી લઈએ, એમ છે નહીં તો આમ કલ્પિત ફોટો પછી હા આવો છે. પછી જ્યારે મળે ને ત્યારે તમને કહેવામાં કે અમદાવાદમાં એક હરિભગત છે ને આવા છે, એ તમે શું કરો અમદાવાદમાં તો પહેલાં પહેલાં ઓલે હરિભગતની તપાસ કરશો તમે જોજો. બીજાને પૂછ ભાઈ આવા આ નામના હરિભગત ક્યાં છે, કોણ છે, લો એ તારા બાપનું શું જાય. કોઈના ગુણગાન ગાવે તો એ હોય ભાઈ, એવા તો હોય હવે, પણ કોઈનો અવગુણ કહેવામાં આવે કે ફલાણા ભાઈ કે આવું કરે છે, અમદાવાદમાં છે આવું કે, પહેલી તપાસ આપણે કરવાના. જો આ ઊંધી સાધના, સાધના ઊંધી બધી એમ ન કરવાનું સાધના બનાવીએ છે, અને જે કરવાનું છે એને સાધના લેતા જ નથી નજરમાં. તો અહીંયા મોટા મોટા કોઈ સંપ્રદાયમાં, કોઈ શાસ્ત્રમાં આટલું બધું ભાર મૂકવામાં આવ્યું નથી અભાવ ગુણ માટે. તો જોઈજો, બીજા ગુરુઓ પણ બધા કોઈ એક આપણા સત્સંગની અંદર જ મહારાજે પણ લગભગ 60 વર્ષના ના પાડી છે અભાવ ગુણ લેવાની. એના પર એટલો તો ભાર મૂક્યો. સ્વામિનારાયણ ભગવાન પોતે કહે છે કે કોઈક હરિભગતનું કે કોઈક સંતનું કાંઈક કોઈક ઘસાતું બોલે તો મહારાજ એના ઉપર રીસ કરતા, એટલે મહારાજ કચવાઈ જતા, એનો અનાદર કરતા અને ઠપકો આપતા. લો જોજો ફરીથી, કોઈક હરિભગતનું, કોઈ મોટા કે એવું નહીં, કોઈ પણ હરિભગતને, કોઈક પણ સંત હોય એનું કોઈક પણ આમ ઓર્ડિનરી માણસ, મોટો નહીં, આમ બહુ પેલો બુદ્ધિવાળો કે એવું, કોઈ પણ અભાવની વાત કરે તો મહારાજ એના પર કચવાઈ જતા. ગુસ્સો ચડે ને આપણે બહુ આમ થાય ને પછી દાંત કચડીએ આપણે, ખબર છે? પછી ખબર ના પડે શું કરવું. બીજો ગુસ્સો આગળ, ગુસ્સાનો આગળ એનો પ્રકાર આ છે, એક્સટેન્શન ઓફ એંગર. શું દાંત કચડે માણસ. તો મહારાજ એવું કરતા, કચવાઈ જતા, અનાદર કરતા, ઠપકો આપતા. આટલું બધું છે તો આપણે તો ધ્યાન જ નથી આપતા. હવે એવું લોકો કહે કે ભાઈ તમે 1 કલાક ધ્યાન કરો આવી રીતે એકાંતમાં બેસીને, એ આપણને મનાય. પણ આજ આપણને કહેવા માટે નજર લેતા જ નથી, એમ સજા જ લાગે છે કે બસ મારે જ આ બધું કરવાનું, ઓલો ગમે એમ વર્તે ને મારે અવગુણ નહીં લેવાનું. લો, સાધના છે આ. સાધના બધું જે કહેવામાં આવે તે કરવું જ પડે. મોટા મોટી સાધના આ છે અહીંયા, અભાવની વાત જ નહીં એમ. ગુણ ગ્રહણ મહિમા આ અહીંથી તો પછી આગળ બધું વાત બનશે ને આગળ કોણ છે ઓળખાશે, ત્યાં સુધી પત્તો નહીં પડે. એટલે કુટારા બધા કરે જ રાખો. એટલે આ ખૂબ જરૂરની છે, ખૂબ અંગત વસ્તુ છે, આ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. અભાવ ગુણ ના લેવા સત્સંગની અંદર. અરે આમે દેખીતી વાત છે. તો એક શ્યામ કોના માટે આવો છો સત્સંગમાં? પોતા માટે આવો છો કે નહીં? આપણા પોતાનું કલ્યાણ કરવા આવો છો કે બીજાનું કલ્યાણ કરવા આવો? તો ચોખ્ખી વાત છે, પોતાનું કરે તો બીજાનું જોવાનો પ્રશ્ન જ ક્યાં છે તમને?
ઝાડ હોય, આંબાનું ઝાડ હોય, એની નીચે કેરી પડી છે, પથરા પડ્યા છે, ડાળખા, સૂકા ડાળખા પાંદડા પડ્યા છે અને કૂતરાનું મળ પડ્યું છે. બધું દેખાય છે કે નહીં? જેને આંખ હોય તો બધું દેખાય. કેરી દેખાય, ડાળખા દેખાય, પથરા દેખાય, કૂતરાનું મળ પણ દેખાય, બધું જ દેખાય. લેશો શું? શું લેશો? પોચું પોચું કૂતરાનું મળ દેખાય એટલે લેવાનું કોણે કહ્યું? ત્યાં વિવેક નથી વાપરતા. કેરી જ લેવાની, ઓલો એના સૌ જુઓ જ નહીં, નજર જ ના જાય. કોઈ તો પૂછે કે આ કેરી ક્યાંથી લાયા? કે ઝાડ નીચે પડી, બીજું કંઈ એને યાદ જ ના હોય. કેરી દેખાય ફટ ઉપાડીને ચાલતો થાય, બીજું જોવા રહે જ નહીં. તો સત્સંગમાં બધું દેખાશે, ગુણ અવગુણ અવરાઈ આ તે બધું. તમારે શું લેવાનું છે? એ એ એ.